સમગ્ર રાજ્યમાં ધુળેટી પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે બનાસકાંઠામાં ઠેર ઠેર ધુળેટી પર્વની ઉજવણી કરી લોકો આનંદ માણી રહ્યા છે. પાલનપુરના ધારાસભ્ય પોતાના કાર્યકર્તાઓ સાથે જિલ્લાના પોલીસ વડાના નિવાસસ્થાને પહોંચ્યા હતા, ત્યાં ધુળેટી પર્વની ઉજવણી કરી હતી. જિલ્લાના પોલીસ વડાના નિવાસસ્થાને ભાજપના કાર્યકર્તાઓ અને પોલીસ કર્મીઓ સહિત ધારાસભ્યએ પરિવારો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી અને રંગ, ઉલ્લાસ અને આનંદના તહેવારની ઉજવણી જિલ્લા પર હર્ષભેર થઈ રહી છે.
આજે આખા બનાસકાંઠાની અંદર અલગ અલગ જગ્યાએ જે હોળી ધૂળેટી છે એમાં તમામ બનાસકાંઠા વાસીઓનું અભિનંદન પાઠવું છું. આ સિવાય આજે પોલીસ લાઇનની અંદર પોલીસ પરિવાર સાથે બી ધૂળેટીનું પર્વ પોલીસ પરિવાર સાથે આજે ઉજવવામાં આવ્યું છે, જે બાબતની ખૂબ ખુશી છે. Thank you, જય હિન્દ.
આજે હોળી ધૂળેટી, ગઈકાલ સાંજે હોળી અને આજે ધૂળેટીનો પર્વ પાલનપુર શહેરમાં મારા વિસ્તારના અને આખા શહેરના કાર્યકર્તાઓ સાથે ખૂબ જ ધામધૂમથી અને મનનો મહેલ મૂકી અને દરેકના હૃદયની અંદર એક અનેરો રંગ ભરી અને ધૂળેટી રમ્યા.